નમસ્કાર મિત્રો, એક કદમ આયુર્વેદ કી ઓર લાઈવ વિડીયો શૃંખલામાં ફરીથી આપ સૌનું સ્વાગત છે. જોડાઈ જાઓ એટલે આપણે આજે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક જેના ઉપર આપણે ચર્ચા કરવાના છીએ, તો પ્લીઝ જોઈન. મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ એ ચર્ચા બહુ અગત્યની એટલા માટે છે કે અત્યારે એટલા બધા વ્લોગર્સ, યુટ્યુબર્સ વિડીયો બનાવી બનાવીને ઘરેલું નુસ્ખા, ઉપચાર, આયુર્વેદિક દવાના નામ, આ કરવાથી આ મટી જાય, આ કરવાથી આ મટી જાય એવા દાવાઓ કરતા હોય છે. તમારે આટલું જ કરવાનું છે અને આટલું જ કરવાથી તમારો આ રોગ મટી જશે ને પેલો રોગ મટી જશે ને. એટલે ઘણા લોકોના મગજમાં એવું પણ હોય છે કે આયુર્વેદિક દવાની કોઈ આડઅસર એટલે કે સાઈડ ઇફેક્ટ્સ હોતી નથી. તો એના ઉપર આજે ચર્ચા કરવાની છે કે શું આયુર્વેદિક દવાની સાઈડ ઇફેક્ટ્સ હોય ખરી કે નહીં, આયુર્વેદિક મેડિસિન કેટલા પ્રકારની હોય છે એ પણ જાણવું જરૂરી છે. કારણ કે આયુર્વેદ એક વિજ્ઞાન છે, it's a science. એ એવું નથી કે ભાઈ તમને ચૂર્ણ આપી દીધું, કાઢો આપી દીધો, ગોળીઓ આપી દીધી, ચૂસવા માટે ગોળીઓ આપી દીધી એટલે રોગ મટી જશે, કે તમને કંઈ પણ ઉપચાર બતાવી દીધા અને તમે કરશો એટલે રોગ મટી જશે. તો આવા ઘણા બધા મિથ્સ અત્યારે ચાલે છે મિત્રો, અને એ અવેરનેસ જણાવી ખૂબ જરૂરી એટલા માટે છે મિત્રો, કારણ કે ઘણા બાબાઓ, ઘણા આચાર્યો ફૂટી નીકળ્યા છે અત્યારે. યુટ્યુબ ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર, ફેસબુક ઉપર વિડીયો બનાવે છે, કોઈ જાતની ડિગ્રી વગર પોતાના આચાર્ય કેવડાવે છે, પોતાને વૈદ્ય કેવડાવે છે, પોતાને બાબા કેવડાવે છે. ઘણા વ્લોગર્સ જે વ્લોગ બનાવીને મૂકતા હોય છે. એક બે તો અમારી રાજકોટની નજીકમાંથી પણ એક બેન બનાવે છે, તમને આ જ તકલીફ છે, આટલું કરો એટલે આ મટી જશે, તમને આ નથી થતું, આ કરશો એટલે મટી જશે, તમને એસિડિટી છે, આ કરો એટલે મટી જશે, તમને અસ્થમા છે, તમે આ કરો એટલે મટી જશે. આવાઓ દાવાઓ થતા હોય છે મિત્રો, અને એમાં ઊંટ વૈદું જ થતું હોય છે. આયુર્વેદિક દવાના પ્રકાર હોય છે. આયુર્વેદમાં ત્રણ પ્રકારની દવા હોય છે મિત્રો. વનસ્પતિજન્ય એટલે કે પ્લાન્ટ બેઝ, સૌથી પહેલું જે મેડિસિન આવે પ્લાન્ટ બેઝડ.
પછી બીજી આવે છે જેમાં મેટલ્સ એટલે કે મિનરલ્સ, સુવર્ણ ભસ્મ, રજત ભસ્મ, હીરક ભસ્મ, અભ્રક ભસ્મ, તામ્ર ભસ્મ, કે જેની અંદર મેટલ્સનો ઉપયોગ થતો હોય છે મિત્રો. અને ત્રીજી આવે છે હર્બો મિનરલ્સ, કે જેમાં પ્લાન્ટ બેઝ મેડિસિનની સાથે આ મેટલ્સનું કોમ્બિનેશન કરવામાં આવે છે. આ રીતની ત્રણ કેટેગરીની અલગ અલગ મેડિસિન આવતી હોય છે. હવે અમારા એક તબીબ મિત્ર પણ એના વિડીયોમાં બોલેલા કે ચામડીના રોગના દર્દીઓએ આરોગ્યવર્ધિની લેવી. આરોગ્યવર્ધિની એ રસૌષધિ છે મિત્રો, એની અંદર મેટલ્સ આવે છે, એનું પ્યોરિફિકેશન કરવું જરૂરી છે. કોઈમાં લોહ ભસ્મ આવે, કોઈમાં અભ્રક ભસ્મ આવે, કોઈમાં તામ્ર ભસ્મ એટલે કે તાંબાની ભસ્મ આવે. આમ અલગ અલગ પ્રકારની ભસ્મોનો ઉપયોગ થતો હોય છે અને આ ભસ્મોનો ઉપયોગ કરતા પહેલાં એનું શોધન અને મારણ કરવું જરૂરી હોય છે. કોઈ પણ વનસ્પતિ કે કોઈ પણ મેડિસિન એવી નથી આ પૃથ્વી પર કે when there is action there is reaction. કોઈ પણ ઔષધને આપણે જ્યારે ઔષધ તરીકે લેતા હોય, જો એનું ઇનએપ્રોપ્રિએટ એટલે કે અયોગ્ય રીતે જો એનું પ્રયોજન કરવામાં આવે તો એની આડઅસર આવે. એક સીધું સાદું ઉદાહરણ તમને આપું કે તમને કોઈ કે એમ કીધું કે આ ફલાણી દવા લો, એની કોઈ આડઅસર નથી, તમને ડોઝ ખબર છે કેટલો લેવો? તમને કોઈ કીધું અશ્વગંધા લઈ લો, કોઈએ કીધું કે તમારે ગળો લેવાની છે, આપણને ડોઝનું મેન્ટેનન્સ ખબર નથી. કોની સાથે આયુર્વેદમાં કોઈ પણ દવાનું અનુપાન, કોની સાથે દવા લેવી, પાણી સાથે લેવી, ઉકાળો બનાવી લેવી, મધ સાથે લેવી, ગરમ પાણી સાથે લેવી, ઠંડા પાણી સાથે લેવી, એનું અનુપાન છે. તુલસીના રસ સાથે લેવી, આદુના રસ સાથે લેવી, એના અનુપાનો હોય છે મિત્રો. એટલે કોઈ પણ દવા, એ પછી પ્લાન્ટ બેઝડ હોય કે મિનરલ્સ હોય, તો એના ડોઝનું પ્લાનિંગ, ઘણી વખત તમને ડોઝ જોઈતો એનાથી ઘણી વખત ઓછો તમે લો, જોઈએ એનાથી વધારે લઈ લો તો આડઅસર આવે. એટલે કોઈ પણ દવા, આયુર્વેદની કોઈ પણ દવા જો તમને કોઈ એમ કહે કે એની કોઈ આડઅસર નથી તો એ વાત તદ્દન ખોટી છે. When there is action there is reaction. Plant base medicine, બીજું હર્બો મિનરલ, એની અંદર મિનરલ્સ મેટલ્સ આવે છે. લોકો આરોગ્યવર્ધિની કે અમુક દવાઓ જે પોતાની જાતે લે છે મિત્રો, આ મેટલ્સની જે દવા આવે છે જેની અંદર ધાતુનો ઉપયોગ થતો હોય છે, જો લાંબો સમય પ્રયોગ કરવામાં આવે તો કિડની ફેલ થઈ શકે છે, તમારી કિડનીને નુકસાન કરી શકે.
એવી આ ભસ્મ હોય છે. એટલે એનું આયોજન, એ દવાનો ડોઝ કે દવા કેવી રીતે લેવી, એને માટે ક્વોલિફાઈડ આયુર્વેદિક ફિઝિશિયન કે જેની પાસે એક્સપિરિયન્સ હોય એવા લોકો દ્વારા જ એનું આયોજન થતું હોય છે. આજે અમારે પણ જ્યારે મેટલ્સ આપવાની હોય છે ત્યારે અમારે 50 ગણને પાણી ગળીને આપવું પડે, કારણ કે દરેક પેશન્ટની પ્રકૃતિ અલગ હોય છે, દરેક પેશન્ટની વિકૃતિ અલગ હોય છે. દરેક પેશન્ટને અમારે કેટલા પ્રમાણમાં શું દવા આપવી અમારે નક્કી કરીને આપવું પડે છે. એટલે આ બધા વ્લોગર્સ જે તમને દવાઓ રેકમેન્ડ કરતા હોય છે, આ લઈ લો, આમ કરી દો, અરે અમુક નુસ્ખા તો એ લોકો ગૂગલમાં વાંચીને તમને બતાવતા હોય છે. એ લોકો ક્યારે આયુર્વેદનો અભ્યાસ કર્યો હોય છે? આવા જ એક બાબા, એક આચાર્ય કે જે એના ખૂબ જ ફેસબુક ઉપર વિડીયો આવે છે, યુટ્યુબ ઉપર વિડીયો આવે છે, અને मैं आचार्य दिस, मैं आपको ये देता हूँ कि आपकी कोई भी cancer, psoriasis, kidney fail, liver fail, सारी बीमारी की जड़, उसके ऊपर आप काम कीजिए और हम आपको ये ठीक कर देंगे, आयुर्वेद से ये हो सकता है। એ ભાઈ કોઈ પણ પ્રકારની ડિગ્રી ધરાવતા નથી, કોઈ પણ પ્રકારની ક્વોલિફિકેશન કે નોલેજ ધરાવતા નથી. અને એ જ ભાઈએ એક કેન્સરના પેશન્ટ, એકદમ યુવાન વયના દર્દી, હરિયાણામાં જે એક સારો રાજકીય પરિવાર, એ પરિવારમાં એક યંગ વ્યક્તિને પેટનું કેન્સર હતું, મોટી ગાંઠ હતી પેટમાં, ઇન્ટેસ્ટાઇનનું કેન્સર હતું, કોલોન કેન્સર હતું. અને ત્યારે એનું નિદાન થયું, ડાયગ્નોસિસ થયું, એ પરિવાર સાથે એનો સંબંધ હતો કે અમે ઉસકા ઓપરેશન નહીં કરવાના, એને ડૉક્ટરે ઓપરેશનની સલાહ આપેલી હતી, हमें इसकी सर्जरी नहीं करवानी है, मैं उसको ठीक कर दूंगा, आयुर्वेद और नेचुरोपैथी से मैं उसकी सारी बीमारी को जड़ से निकाल दूंगा। આ રીતે એમણે ક્લેમ કરેલો. મિત્રો, 3 મહિના સુધી પેશન્ટની એવી પથારી ફેરવી, એટલી હદે પેશન્ટનો કેસ બગાડ્યો કે ફર્સ્ટ સ્ટેજમાંથી સીધું પેશન્ટ લાસ્ટ સ્ટેજમાં જતું રહ્યું. ત્યાર પછી એણે મારો કોન્ટેક્ટ કર્યો મને કે તમે, મને બહુ રિક્વેસ્ટ કરી કે તમે હરિયાણા આવો, પણ આ પેશન્ટને હવે તમે હેન્ડલ કરો. પછી જઈને મેં પેશન્ટને સલાહ આપી અને સગાવાલાને કે પહેલાં એની અત્યારે પણ જો સર્જરી થતી હોય તો સર્જરી કરાવો. પેશન્ટ લાસ્ટ સ્ટેજમાં, યુવાન વયની વ્યક્તિ કે જે ફર્સ્ટ સ્ટેજમાં ડાયગ્નોઝ થયેલું હતું, એની જો એ વખતે યોગ્ય ટ્રીટમેન્ટ પ્લાન થઈ ગયો તો સર્જરી થઈ ગઈ હતી. કારણ કે આયુર્વેદમાં પણ કેન્સરના રોગમાં અમારા આચાર્ય સુશ્રુતે સર્જરી બતાવેલી છે. એટલે કોઈ એમ કે કેન્સર અમે દવાથી મટાડી દઈશું ને આયુર્વેદિક દવાથી આમ કરી દઈશું ને, એવા દાવાઓ કરવાથી મિત્રો ચેતજો. ઘણી બધી ભસ્મો તમને આપતા હોય છે, તમને ખબર ના પડે, અને એ ભસ્મોની અંદર એ ભસ્મો ઘણી વખત તમારી કિડની ફેલ કરી નાખે. અત્યારે કિડની ફેલિયરના કેસો ખૂબ વધી રહ્યા છે. અને આવા જે લેભાગુ આચાર્ય, બાબા કે વ્લોગર્સ એક બેન, એક બીજા પણ બેન છે કે એ પણ ડાયરેક્ટ દવાની કંપની લઈને બેસી ગયા છે, ઇન્ફ્લુઅન્સર્સ, કે આ દવાની આ વાપરવાથી આ મટી જાય ને આ વાપરવાથી આ મટી જાય ને. પહેલાં એમણે એવો ઓરા ઊભો કર્યો કે હું એક અવેરનેસ ફેલાવું છું ને હવે એ કોઈ પણ દવાની કંપનીવાળાની પાસે જાય છે તો એની દવા લઈને બેસે છે ને એનો વિડીયો બનાવીને મૂકે છે. એટલે મિત્રો, આવા વ્લોગર્સ કે જે વિડીયો બનાવીને આપે છે, આ મેં તમને કેન્સરના દર્દીની જે હકીકત કીધી છે, આ હું આ બનાવું છું શાના માટે, આ બધા તમારી સાથે લાઈવ શું કામ કરું છું કે તમારી આંખ ખુલે, તમે આ લોકો સુધી આ વિડીયોને પહોંચાડો કે આયુર્વેદિક દવાની કોઈ આડઅસર હોતી નથી, વાત તદ્દન ખોટી છે. When there is action, there is reaction. આયુર્વેદિક દવા જો યોગ્ય રીતે પ્રયોજવામાં ના આવે તો એની આડઅસર થઈ શકે, યોગ્ય પ્રમાણમાં ના લેવામાં આવે તો એની આડઅસર થઈ શકે છે, યોગ્ય અનુપાત સાથે ના લેવામાં આવે તો પણ એની આડઅસર થઈ શકે છે. અને કોઈ પણ દવા એ દવા છે, એટલે દવા હોય ત્યાં આડઅસર હોવાની હોવાની ને હોવાની જ. એટલે કોઈ તો તમને એમ કહેતું હોય કે એની આ કોઈ આડઅસર નથી તો એ વાત ખોટી છે. એટલે મિત્રો, આવા વ્લોગર્સ, યુટ્યુબર્સ, આચાર્ય, બાબા કે બની બેઠેલા અમુક ડિગ્રી વગરના વૈદ્યો, ઘણા લોકો પોતાની ટીઆરપી એટલે કે પોતાનું વ્યૂઝ વધારવા માટે કે પોતાના પેજ ઉપર ફોલોઅર્સ વધારવા માટે પણ આવા વિડીયો બનાવીને હેડિંગ એવું મૂકતા હોય છે કે તમને એમ થાય કે ચાલો એક વાર સાંભળીએ. મિત્રો, એમાં બતાવેલા ઉપચારો સાવ ફાલતુ હોય છે અને ઘણી વખત તમને ઘણું બધું નુકસાન પહોંચાડતા હોય છે. કોઈ પણ રોગની સારવાર એ એના ક્વોલિફાઈડ ડૉક્ટર, ખાસ કરીને આયુર્વેદમાં પણ આયુર્વેદના બીએમએસ થયેલા ડૉક્ટરો હોય કે જે પ્યોર આયુર્વેદિક પ્રેક્ટિસ કરતા હોય, એવા લોકો પાસે લેવી ખૂબ જરૂરી છે. કોઈ પણ જાતનું આંધળુકિયા કરવા નહીં, કોઈ પણ જાતના આવા વ્લોગર્સ દ્વારા મિસગાઈડ થઈને કોઈ અયોગ્ય જગ્યાએ સારવાર કરવા જવું નહીં. એક તમને મારી નમ્ર વિનંતી છે, કારણ કે આવા ઘણા દર્દીઓ અમારી પાસે સાંજ સુધીમાં ઘણા આવા સેલ્ફ મેડિકેશન કે અથવા તો આવા વ્લોગર્સ દ્વારા બતાવેલા ઉપચાર દ્વારા કરવામાં આવે છે અને એ લોકો આ રીતે આવતા હોય છે. એટલે ખાસ તમને નમ્ર વિનંતી કે આવા વ્લોગર્સ કે આવા યુટ્યુબર્સ કે આવા બની બેઠેલા બાબાઓ, આચાર્ય કે વૈદ્યોની વાતમાં આવવું નહીં. છેલ્લે પૈસા પડાવવાનો ખેલ હોય છે મિત્રો. તમારી પાસેથી તમારી જેવી કેપેસિટી એ પ્રમાણે લોકો પૈસા તમારી પાસે પડાવી લેતા હોય છે. આવી અનઓથેન્ટિક ટ્રીટમેન્ટ માટે ક્યારે કોઈ પણ આવા બની બેઠેલા આયુર્વેદાચાર્યો પાસે જવું નહીં. એ આજના વિડીયો માટે આપને કહેવાનું છે. આ વિડીયોને મેક્સિમમ મિત્રો શેર કરજો, કારણ કે લોકોને એવો કોન્સેપ્ટ છે મગજમાં, એવો કન્સેપ્ટ ક્લિયર નથી કે ભાઈ આયુર્વેદિક સારવારની આડઅસર થઈ શકે. મેં તમને કીધું એમ કે પ્લાન્ટ બેઝ મેડિસિન હોય છે, મેટલ બેઝ મેડિસિન હોય છે, જેમાં ખનિજ તત્વો ઉપયોગ થતા હોય છે, મેટલ્સ આવે છે, અને હર્બો મિનરલ્સ કે પ્લાન્ટ અને મિનરલ્સ બંનેનું કોમ્બિનેશનવાળી દવાઓ હોય છે. અને એમાં પણ પ્રોપર એનું શુદ્ધિકરણ કરેલી દવા હોય, યોગ્ય કંપનીની હોય, એનું પ્યોરિફિકેશન થયેલું હોય તો જ એ દવા, એ પણ ડૉક્ટરના ગાઈડન્સ નીચે, ડૉક્ટરના ઓબ્ઝર્વેશન નીચે જ લેવાની હોય છે.
એટલે મિત્રો, આવા જે અમુક વિડીયો ફરતા હોય છે વોટ્સએપમાં, યુટ્યુબમાં કે ફેસબુકના માધ્યમથી કે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી, તો આપ સૌનું આ વિડીયો એટલા માટે જ આજે લાઈવ કર્યું છે કે ચેતો બસ. તમે ચેતશો, તમારા પરિવારને, તમારા મિત્રોને, તમારા નજીકના વર્તુળોને તમે ચેતવો કે આવા બની બેઠેલા વ્લોગર્સ, યુટ્યુબર્સ કે વૈદો, હકીમો કે આચાર્યો ઉપર બિલકુલ પાવો ભરોસો ના કરતા. કારણ કે અમે આવા રોજના કમસે કમ બે કે ત્રણ પેશન્ટ તો આ રીતના અમારી પાસે આવતા જ હોય છે કે જે આવી અનઓથેન્ટિક ટ્રીટમેન્ટ લઈને આવતા હોય છે. એટલે આપ સૌને વિનંતી છે કે અમે તમને જે કિસ્સો કીધો કે કેન્સરનું જે દર્દી હતું, એકદમ ફર્સ્ટ સ્ટેજનું દર્દી, આવા એક બની બેઠેલા આચાર્ય દ્વારા એ કેસને એટલો બગાડવામાં આવ્યો કે લાસ્ટ સ્ટેજમાં પહોંચી ગયું. અને કદાચ મને મળેલી માહિતી પ્રમાણે કદાચ પેશન્ટ અત્યારે જીવિત પણ નથી. એટલે આવી જ્યારે ઘટનાઓ બનતી હોય છે, એવી જ રીતે કિડની ફેલ કે તમને આના વગર, શું કહેવાય, ડાયાલિસિસ વગર અમે મટાડી દઈશું, ડાયાબિટીસ તમારો મટાડી દઈશું, આવા દાવાઓ થતો, ડાયાબિટીસ માટેના ફોર્મ્યુલેશન ફરતા હોય છે વોટ્સએપમાં. તો મિત્રો, આવી કોઈ પણ જાતની અનઓથેન્ટિક ટ્રીટમેન્ટ કરતા નહીં, કારણ કે એમાં છેલ્લે પસ્તાવાનો જ વારો આવે છે. તો મિત્રો, આજના લાઈવનો મારો હેતુ આટલો જ હતો, આપ સૌને ચેતવવાનો હતો કે મહેરબાની કરી અને આવા અનઓથેન્ટિક વ્લોગર્સ, બની બેઠેલા યુટ્યુબર્સ, વૈદ્યો કે આચાર્યોથી ચેતજો. આપને અને આપના પરિવારને સુરક્ષિત રાખજો. આયુર્વેદના ક્વોલિફાઈડ આયુર્વેદિક તબીબો આયુર્વેદિક પ્રેક્ટિસ કરે જ છે. પ્લીઝ એની સારવાર, એની માર્ગદર્શન લઈને કોઈ પણ ટ્રીટમેન્ટ કરશો એ આપના અને આપના પરિવારના હિતમાં રહેશે અને આપના આરોગ્યના હિતમાં રહેશે, કારણ કે હેલ્થ is wealth. અને ફરીથી આપણે નવા ટોપિક સાથે મળીશું. આપ ચોક્કસ આપના જે કંઈ વિષયો હશે એ મને જણાવજો, એ પ્રમાણે હું લાઈવ કરીશ, વિડીયો કરીશ અને રીલ્સ પણ હું કરીશ. તો ફરીથી મળીશું. પ્લીઝ આ વિડીયોને ખૂબ શેર કરો, લોકો સુધી પહોંચાડો. બહુ જરૂરી છે મિત્રો આ વિડીયોને પહોંચાડવો, જેથી લોકોને સાચું માર્ગદર્શન મળે. તો ફરીથી નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આપ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો. મિત્રો, પ્લીઝ પેજને ફોલો કરો, આપણા મિત્રોને આ પેજ ફોલો કરવા માટે લિંક અવશ્ય મોકલજો અને અમારા લાઈવને શેર કરજો. જય આયુર્વેદ, જય ધન્વંતરી.